જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે જામજોધપુરની જે આપણી જૂની બજાર, જેને લીમડા બજાર કહેવાય, તેમાંથી અને આજે આપણે વાત કરશું. અહીંયા આપણે સામે બેકરી છે અને બિલકુલ એને સામે આપણે ખેડૂતો માટે જે મહત્ત્વની વાત છે કે કાંટા નવા મળશે અને રિપેર થશે. આપણે રાજુભાઈની દુકાન છે, એડ્રેસ હમણાં આપું છું. અને ખાસ કે અત્યારના સમયમાં ખેડૂતો માટે જે જરૂરી છે કે પાંત્રીસોથી પાંચ હજારની કિંમતમાં આપણે ઇલેક્ટ્રિક કાંટો મળતો હોય અને આપણા કિંમતી મોલ તોરાતા હોય ત્યારે એ કાંટાની હાજરી હોય તો ખેડૂત ક્યાંય છેતરાતા ન હોય. આટલો બધો કિંમતી કાંટો હોય તો આપણા જામજોધપુરમાં એ રિપેર થતો હોય અને આપને કદાચ ખ્યાલ ન હોય એડ્રેસની, કારણ કે મને ખ્યાલ નહોતો. આજે હું પહેલી વાર રાજુભાઈની મુલાકાતે આવ્યો છું, તો તો જુઓ કેવું સંતોષકારક એ કામ કરે છે ખેડૂતો માટે. નવા કાંટા તમારે નાનાથી લઈ અને મોટા લગી તમામ કાંટા ગેરંટી સાથે મળશે અને સર્વિસ પણ એટલી બધી સારી આપે છે. તો જામજોધપુર આજુબાજુના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે જરૂર કાંટા માટે મુલાકાત લેવી અને જે ખેડૂતોએ ન વસાવ્યો હોય એ ખેડૂતોને વિનંતી કે તમે એક કાંટો વસાવી લ્યો, સમય પ્રમાણે જરૂરી છે. ક્યાંક ને ક્યાંક આપણે છેતરાતા હોય તો આ કાંટો છે તે આપને બચાવી શકે છે. અને રાજુભાઈનું કાર્ડ આગળ બતાવું તમને એડ્રેસમાં. તો કિસાન મિત્રો, લીમડા ચોક બજાર, રાજુભાઈ, મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું ત્રેપન સાત ત્રેપન પાંચ સિત્તોતેર.
ત્રેપન પાંચ સિત્તોતેર. એક હાર્દિકના હે.
અને હાર્દિકભાઈ છે, તેમના મોબાઈલ નંબર છે બાઉતેર છ પચાસ ડબલ જીરો પાંચ પંચ્યાસી. આ નંબરમાં સંપર્ક કરવો અને સારામાં સારી સર્વિસ આપે છે. તો નવા કાંટા લેવા હોય તો એ અચૂક મુલાકાત લેવી અને કાંટા રિપેર કરવા હોય તો પણ એમની મુલાકાત લેવી.
રાજભાઈ, હાર્દિક આમ હરખો ઉભો રહે.
તો કિસાન મિત્રો, જરૂર અચૂક લીમડા બજાર તમે જોઈ લ્યો, આ લોકેશન છે, સામે બેકરી છે,
આમ આમ રાખજો. જલારામ બેકરી.
જલારામ બેકરીની બિલકુલ બાજુમાં. તો જરૂર એક વખત અહીં આવી અને આપણે આપણો નવો કાંટો લઈ લેવો અને જૂનો કાંટો હોય તો રિપેર કરાવી લેવો. જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.